આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આપણી પાસે કંઈ ન હોય તો પણ અન્યને કંઈક ને કંઈક તો આપી જ શકીએ. મિત્રો, આપણે એવું માનતા હોય છે કે આપણી પાસે જો અમુક વસ્તુ હોય તો જ બીજાને મદદ કરી શકીએ અથવા તો ઉપયોગી બની શકીએ. જ્યારે આ વાર્તાની ભૂમિકા આપણને કંઈક જુદો જ રસ્તો બતાવે છે. એક યુવાન ખૂબ જ દુઃખી હતો કે કુદરતે મને કંઈ ન આપ્યું, મને કોઈ પૈસા ન આપ્યા, સંપત્તિ ન આપી, અન્ય કોઈ શક્તિ ન આપી, હું અન્ય વ્યક્તિને કઈ રીતે મદદરૂપ થઈ શકું, કેવી રીતે માનો ઉપયોગી થઈ શકું? અને એને કાયમ માટે આ પ્રકારની સતત ચિંતા સતાવતી. એનું મન એવું હતું કે હું કોઈકને આપું. એને એમ ઈચ્છા થતી કે મારે કોઈકને આપવું જોઈએ અને એક માનવી તરીકે હું બીજાને ઉપયોગી નથી થઈ શકતો, એનું મને રંજ છે, એનું મને દુઃખ છે. એક સંત પાસે જાય છે. સંતને એમ કહે છે કે કુદરતે મને કંઈ ના આપ્યું, હું શું બીજાને મદદ કરી શકું? ત્યારે સંત એને એમ કહે છે કે બેટા, જિંદગીની અંદર તને કુદરતે ખૂબ જાજુ આપ્યું છે. તો કે શું મને આપ્યું છે અને શું હું બીજાને આપું? ત્યારે એમ કીધું કે તારી પાસે કંઈ નથી, પણ મારે તને એમ પૂછવું છે કે કોઈ માણસ એકદમ દુઃખી બેઠો હોય તો તું એની પાસે જઈ અને બે સારા શબ્દો આપી શકે કે ન આપી શકે? માત્ર પ્રેમના શબ્દો. બીજી વાત કીધી કે કદાચ કોઈક વ્યક્તિને કોઈ બોલવાની ટેવ છે, સતત બોલવાની ટેવ છે, પણ સાંભળનાર કોઈ નથી, તો તું ત્યાં જઈ અને એનો શ્રોતા તો બની શક, એને સાંભળી તો લે. એને ત્રીજી વાત કીધી કે તારા જીવનની અંદર ક્યારેક કોઈ ગમગીન વ્યક્તિ બેઠી છે, જે નિરાશ થઈને બેઠી છે, એ વ્યક્તિ પાસે જઈ અને તું આશ્વાસનના બે શબ્દો તો કહી શકે, તું હાસ્ય તો આપી શકે, તારા જીવનમાં કંઈક ને કંઈક એને માટે કંઈક શ્રમ તો કરી શકે. જિંદગીના સંદર્ભમાં કોઈ પણ માણસ એમ ઈચ્છતો હોય કે મારે કોઈકને કંઈક આપવું છે, તો એટલું બધું આપી શકે, કુદરતે આપ્યું છે, કે જે એમ ન કહી શકે કે મને કોઈ કુદરતે આપ્યું નથી.
જિંદગીમાં તમે દુનિયાને ખૂબ આપો, શક્ય એટલું આપો. તમારી પાસે શું છે? તમારી પાસે સારા વાત કરવાની તાકાત હોય તો તમે સારી વાત કરો. તમારી પાસે કોઈ હાસ્યની ભૂમિકા હોય તો તમે એને હાસ્ય આપો. તમારી પાસે કોઈ લાગણીની ભૂમિકા હોય તો તમે લાગણી આપો. તમારી પાસે જો પ્રેમની ભૂમિકા હોય તો તમે પ્રેમ આપો. તમારી પાસે કરુણાની ભૂમિકા હોય તો તમે કરુણા આપો. તમારી પાસે કુદરતે ઘણું બધું આપ્યું છે, ગોતી કાઢો અને જો આ રીતે રાખશો તો તમારા જીવનમાં પણ તમને ખૂબ મજા આવશે અને સામી વ્યક્તિને તમે સાચા અર્થમાં ખૂબ ઉપયોગી પણ બની શકશો અને તમને પોતાને પણ એને કંઈક આપ્યું છે એવા પ્રકારની ભાવના થશે. કેટલી મહત્વની વાત છે. કંઈ કુદરતે નથી આપ્યું એ વાતને ભૂલી અને કુદરતે ખૂબ આપણને આપ્યું છે એમ માની અને શક્ય એટલી વ્યક્તિને ઉપયોગી થવાનો પ્રયત્ન કરજો. એમ આ વાર્તા તમામ વ્યક્તિઓને, યુવાનોને ખાસ દિશા સૂચન કરે છે. સૌને ધન્યવાદ.